Praise the Lord, hallelujah. Good evening, સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. હા, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ તમારી સાથે રહો, તમારી સંભાળ લો. દિવસના અંતે જ્યારે આપણને આ સુંદર સમય મળ્યો છે, વખત મળ્યો છે, ત્યારે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. કેમ કે જે ઈશ્વરે આપણને અત્યાર સુધી સંભાળ્યા છે, હમણાં સુધીમાં આપણી સંભાળ લીધી છે, કાળજી લીધી છે અને અત્યાર સુધી આપણને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપ્યા છે, આપણને તંદુરસ્ત રાખ્યા છે અને આપણી સાથે રહ્યા છે, એ જ ઈશ્વર, એ જ પ્રભુ આગળના સમયમાં પણ આપણને લીડ કરનાર છે. હાલેલુયા. કંઈ સારું નથી થયું તો પણ ગભરાશો નહીં, બીસો નહીં, કેમ કે દાડો હજી પૂરો થઈ ગયો નથી. Hallelujah, praise lord. આપણે જાણીએ છીએ કે આપણા ઈશ્વરને આ જગતમાં સગળું શક્ય છે. તેઓ પળવારમાં મોસમ બદલી નાખે છે. આ ઘડીકમાં તાપને પ્રભુ બદલી, ઘડીકમાં પ્રભુ તાપ લાવે છે ને ઘડીકની અંદર વરસાદ લાવે છે ને અને ઘડીકમાં ઠંડી પણ લાવે છે. આ ઋતુઓને બદલી નાખનાર પ્રભુ આપણી સાથે છે, જેમણે આકાશ અને પૃથ્વીને ઉત્પન્ન કર્યા છે. ઈશ્વર આપણી સાથે, એમના દીકરા આપણી સાથે છે. હા, આપણે ત્રિએક પિતામાં માનીએ છીએ, પિતા, પુત્ર, પવિત્ર આત્મા પર વિશ્વાસ કરનાર આપણે તેમના બાળકો છે. હા, આકાશ અને પૃથ્વીના કર્તાના એકના એક દીકરા પ્રભુ ઈસુના લોહીમાં તમે અને હું ખરીદાયેલા છે. હાલેલુયા. અને દીકરાએ આપણને કહ્યું છે કે જુઓ, જગતના અંત સુધી હું તમારી સાથે છું. હાલેલુયા. યહોશુઆને અબ્બા બાપ કહે છે, કારણ કે જ્યાં કંઈ તું જાય છે ત્યાં તારા ઈશ્વર યહોવા તારી સાથે છે. યાકૂબને કહ્યું, મૂસાને કહ્યું, અને એ જ ઈશ્વર આપણી સાથે. याकूब का परमेश्वर हमारा ऊंचा गढ़ है, सेनाओं का यहोवा हमारे संग संग है. હાલેલુયા. આપણે કોઈ બીવાની, ગભરાવાની, ચિંતા કરવાની જરૂર નથી. ભલે પ્રસંગો સારા આજે ના દેખાયા હોય અથવા કંઈ સારું દેખાયું ના હોય અથવા આપણા હૃદયની ઈચ્છા પ્રમાણે થયેલું ના હોય, એ આપણો પ્રશ્ન નથી, એ કોઈ દુઃખ નથી, એ સગળું ઈશ્વરને આધીન છે, ઈશ્વરની ઈચ્છા પ્રમાણે બન્યું છે. પણ આનંદની વાત એ છે, આનંદની વાત એ છે, હા, આનંદની વાત એ છે કે દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આપણા ઈશ્વર, આપણા પ્રભુ આપણી સાથે છે. હાલેલુયા. આપણા સહાયક બનીને, આપણા ઢાલ બનીને, આપણા રક્ષક બનીને, આપણને બચાવનાર બનીને. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. તેઓ આપણી સાથે છે. બીએ નહીં, ગભરાઈએ નહીં અને ચિંતા કરીએ નહીં. હાલેલુયા. જેમ આપણે હંમેશા કહીએ છીએ કે આપણા હાથમાં બધું પકડી ના રાખીએ, છોડીએ, મતલબ પ્રભુના હાથમાં સોંપી દઈએ. બધું લઈને આપણે માથા પર ભાર મૂકીને ન બેસી રહીએ. પ્રભુ તો કહે છે, ઓ વૈતરું કરનારાઓ તથા ભારથી લદેલા, તમે સગળા મારી પાસે આવો અને હું તમને વિસામો આપીશ. પ્રભુ કહે છે, પણ આપણે માથા પરથી ટોપલો ઉતારતા નથી. બહુ વખત પહેલા એક દેશમાંથી એક બેન મારી પાસે પ્રાર્થના કરાવતા હતા અને તેઓ સવાર સવારમાં જ્યાં કામ કરતા હતા એની નજીકમાં ત્યાં દરિયો હતો અને દરિયાના એ જે કિનારો હોય ત્યાં તે જોગિંગ કરવા માટે નીકળતા હતા. અને સવાર સવારમાં ત્યારે તેઓ એમના પ્રશ્નો કહેતા, મને દુઃખો કહેતા, મુશ્કેલીઓ કહેતા. તો એમને કહું કે તમે જે માથા પર પોટલું લઈને ફરો છો હવે એને દરિયામાં નાખી દો, કેમ કે આપણે પ્રાર્થના કરી છે અને હવે બધું પ્રભુને સોંપી દીધું છે, એટલે હવે તમે કોઈ ચિંતા કરશો નહીં. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ થાવ. બધું જ પ્રભુને સમર્પિત કરી દઈએ, એવરીથિંગ, આપણી નીડ્સ પણ અને આપણી સર્વ પ્રકારની જરૂરિયાતો અને આપણી સર્વ બાબતો આપણે પ્રભુને સોંપી દઈએ. અને તમે જુઓ, પ્રભુ કેટલી અદ્ભુત રીતે તેમની કૃપા કરુણા દ્વારા આપણને સહાય કરે છે અને મદદ કરે છે. હાલેલુયા. આપણે તેમના લોહીમાં ખરદાયેલા તેમના બાળકો છે, માટે ના બીએ. આપણે તેમના છે તો ગભરાય નહીં. હું ઘણીવાર કહું છું, if you belongs to God, do not worry. જો આપણે પ્રભુ ઈસુના લોહીમાં ખરદાયેલા તેમના બાળકો છે તો આપણે બીવાની જરૂર નથી. હા, આપણે જે સંસારમાં રહે છે એ સંસારમાં સંકટ છે, એ તો પ્રભુએ કહ્યું છે, ઢાઢસ રાખો, હાલેલુયા, હિંમત રાખો. જગતમાં તમને સંકટ છે, પણ મેં જગતને જીત્યું છે. Hallelujah, praise the lord. બીએ નહીં. આપણને બચાવનાર, આપણને મદદ કરનાર, આપણી સંભાળ રાખનાર પ્રભુ આવશે. એક સુંદર વાર્તા કરી હતી નહીં કે એક ઘેટું ખોવાઈ ગયું હતું જંગલની અંદર, ભૂલું પડી ગયું હતું અને ભૂલું પડ્યું અને એ માર્ગ શોધતું હતું તો એની પાછળ એક વાઘ પડે છે અને વાઘ એને ખાઈ જવાના માટે એની પાછળ પાછળ આવે છે અને આ ઘેટું પણ એનો જીવ બચાવવા માટે ભાગે છે. પણ બને છે એવું કે એક હવે દલદલમાં ફસાઈ જાય છે, ઘેટો દલદલમાં પડે છે અને એ વાઘ હસે છે, હવે તને મારા હાથમાંથી કોણ બચાવશે? હવે હું તને ખાઈ જઈશ. અને ઘેટું કહે છે, મને બચાવનાર છે, મારો માલિક મને શોધતો હશે.
અને એ નક્કી શોધતો શોધતો હમણાં અહીં આવી જશે અને મને બચાવી લેશે. અને એવું જ થયું. ભરવાડ આવ્યો અને એની ડાંગ દ્વારા એણે એ વાઘને ભગાડ્યો અને વાઘને ત્યાંથી ભાગવું પડ્યું અને એ દલદલમાંથી એને બચાવી લીધો. હાલેલુયા. એ દલદલમાંથી ઘેટાને એણે બહાર કાઢ્યું, સરસ ઝરણામાં લઈને તેને નવડાવ્યું, તેને ચોખ્ખું કર્યું. હાલેલુયા. અને એને પુષ્કળ વાલ કર્યો. આપણા ઘેટા પાળક પણ આપણા પ્રભુ ઈસુ છે. યહોવા મારા પાળક છે, આપણે બોલીએ છીએ નહીં? અને સુંદર ગીત ગાઈએ છીએ, ઈસુ મારો ઘેટા પાળક, તેના ગુણ ગાઉં છું, નાનું તેનું બચ્ચું, તેની પાછળ જાઉં છું. He knows. તેઓ પણ આપણને બચાવશે. તેમણે તો ઓલરેડી આપણને બચાવી લીધા છે. આપણે તો પાપના કિચડમાં, પાપના દલદલમાં ફસાયેલા હતા અને તેમણે આવીને આપણને બચાવી લીધા. એ શેતાન ઉભો રહીને કહેતો હતો, તને કોણ બચાવશે મારા હાથમાંથી? તને કોણ મદદ કરશે? તને કોણ સહાય કરશે? તને મારા હાથમાંથી કોઈ નહીં બચાવે. અને એવા સમયે આપણા પ્રભુએ તેમના લાગલા હાથ લાંબા કરીને, હાથ લંબાવીને આપણને બચાવી લીધા. આપણને બચાવનાર છે, આપણને છોડાવનાર છે, આપણને મદદ કરનાર છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. માટે કહું છું, બીએ નહીં, ગભરાય નહીં, હતાશ ન થાય, દુખી ના થાય. એક એક આંખમાંના આંસુઓને તે આનંદમાં બદલી નાખશે. Hallelujah, praise the Lord. Do not worry, do not fear. બીએ નહીં. આપણા ઉદ્ધાર કરનાર આપણી સાથે છે, આપણને મદદ કરનાર આપણી સાથે છે, આપણને જીવન આપનાર આપણી સાથે છે. જેઓ સર્વ પ્રકારે આપણી જેમ પરીક્ષણ પામેલા છે. મનુષ્ય રૂપમાં આવીને તેમણે બધું સહન કર્યું છે. તેઓ જાણે છે દુઃખ શું છે, નફરત શું છે, ધિક્કાર શું છે. તેમણે બધું જ સહન કર્યું છે. તેમણે બધું જ સહન કર્યું છે અને તેઓ આપણા દુઃખથી અજાણ નથી. આપણા દુઃખથી અજાણ નથી. તેમણે મનુષ્ય રૂપમાં આવીને બધું સહન કર્યું છે. હાલેલુયા. અને જ્યારે તેમણે સહન કર્યું છે ત્યારે તેઓ જાણે છે કે એનાથી આપણને કેટલું દુઃખ થાય છે, આપણું હૃદય કઈ રીતનું રડે છે, આપણું મન કેટલું ઉદાસ થાય છે.
આપણા આંસુઓ કઈ પરિસ્થિતિમાં આંખમાંથી વહે છે, He knows, તેઓ જાણે છે અને તેઓ જાણે છે એટલું કાફી છે વાલા મિત્રો. બીજા કોઈ જાણે કે ના જાણે, પણ આપણા પ્રભુ જાણે છે, એ આપણા માટે કાફી છે. હાલેલુયા. જો આપણે તેના બાળકો છે તો અત્યારે જ હિંમત મેળવી લઈએ. એક ઝાટકે સર્વ પ્રકારના દુઃખને, ચિંતાને બહાર ફેંકી દઈએ અને આનંદ સાથે પ્રભુની સ્તુતિ કરતા નમી જઈએ અને પ્રભુને કહીએ, પ્રભુ તમે છો ને મને બચાવનાર, મારી મુશ્કેલીઓના દલદલમાંથી મને બહાર કાઢનાર. હું બીવાની નથી, હું બીવાનો નથી. Hallelujah, praise lord. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે આગળ વધીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. આખો દિવસ તમે અમારી સંભાળ રાખી, અમારી કાળજી રાખી. સંધ્યા સમયમાં તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે અમને આ સુંદર તક આપી અને પ્રભુ અમને અત્યારે પણ તંદુરસ્ત રાખ્યા છે. અમે સાજા ભલા છે પ્રભુ. અને એથી વિશેષ પ્રભુ, અમે તમારી પવિત્ર હાજરીમાં નમી શક્યા છે, તેના માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, જેમ તમે અમારી સાથે રહ્યા છો એમ તમે તમારા સમગ્ર લોકો જેઓ તમારા પર વિશ્વાસ કરે છે દરેકની સાથે હમણાં રહીને પ્રભુ તમે દરેકને સાંજના સમયે નવો અભિષેક આપો, નવો અને તાજો સ્પર્શ આપો, શુદ્ધ કરો પ્રભુ. જે કંઈ અમારાથી ભૂલો થઈ ગઈ છે પ્રભુ, જાણે અજાણે અમે તમારા હૃદયને દુઃખ પહોંચાડ્યું છે પ્રભુ, અમે તમારી આગળ નમી જઈએ છીએ. અમને માફ કરો, અમને ક્ષમા કરો અને પ્રભુ આગળના સમયમાં અમને બધાને લીડ કરો, આગળ દોરી જાઓ. દિવસના અધૂરા કામોને તમે પૂરા કરવામાં મદદ કરો પ્રભુ.
હા પ્રભુ, જે કામ નથી થયા તેના લીધે તમારા બાળકો દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે. ક્યાંક જગ્યાએ લોન પાસ નહીં થઈ પ્રભુ, હજી પગાર મળ્યો નથી, નાણાંની આવશ્યકતા છે, મળ્યા નથી, ખોરાક લાવી શક્યા નથી, બાળકોની જરૂરિયાત પૂરી કરી શક્યા નથી, મકાનનું ભાડું ભરી શક્યા નથી પ્રભુ, લાઇટ બિલ ભરી શક્યા નથી. પ્રભુ મદદ કરો પ્રભુ. ઘણી એવી પ્રાર્થનાઓ હતી પ્રભુ તમારા બાળકોની દિવસ દરમિયાન કે તેમને તેમાંથી તેમાંથી છોડાવવામાં આવે, પણ હજી એ બાબતો તેમની સામે ઊભી છે પ્રભુ. ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ, તમે એકલા જ એવા ઈશ્વર છો કે તમે હમણાં જ એ જે પ્રશ્ન તેમની સામે ઊભો છે, મુશ્કેલી તેમની સામે ઊભી છે, એને દૂર કરી શકો છો. પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ એ સર્વ પ્રકારની મુશ્કેલીઓ હમણાં જ દૂર થાય. તમારા બાળકો જેમની આંખોમાંથી આંસુ વહી રહ્યા છે પ્રભુ, એ સર્વ આંખના આંસુઓ આનંદમાં બદલાઈ જાય પ્રભુ, અમે તેવી પ્રાર્થના કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેઓ આ જગતમાં ખોવાઈ ગયા છે, ભટકી ગયા છે, તમારા માર્ગથી દૂર છે, વ્યસનોમાં છે, દારૂમાં, જુગારમાં, ખરાબ સંબંધોમાં, કુટીઓમાં, પ્રભુ તેમનો નાશ ન થાય માટે અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ. તમે તેમનો બચાવ કરો પ્રભુ, તમે તેમની રક્ષા કરો, તેમનો નાશ ન થાય, તેમનો આત્માનો બચાવ થાય પ્રભુ. માટે ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબની લિંક દ્વારા પ્રભુ, અમારા દ્વારા અથવા તમારા સેવક સેવકો દ્વારા થતી પ્રાર્થના દ્વારા તમે તેમનો બચાવ કરો પ્રભુ. પ્રભુ દરેક તૂટેલા ઘરને પ્રભુ તમે જોડી દેજો અને તૂટતા ઘરોને બચાવી લેજો. ડિવોર્સને, છૂટાછેડી બાબતને તમે ખાલી જ કરજો પ્રભુ. નવા કુટુંબો સ્થાપજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. હા પ્રભુ પિતા, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. તમારા બાળકોના નોકરી ધંધા રોજગારને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. પ્રભુ તેમના પર મૂકવામાં આવેલા કોર્ટ કેસો, એફઆઈઆરને તમે ખાલી જ કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, એમના વિદેશ જવાના આયોજનને પ્રભુ પિતા તમે આશીર્વાદિત કરજો. તમે એમને તેમના વિદેશ જવાના આયોજનને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. એમાં રહેલા તમામ પ્રકારના પ્રશ્નો તમે દૂર કરજો અને પ્રભુ હમણાંની તમારા બાળકોની સર્વ પ્રકારની જરૂરિયાતોને તમે પૂરી પાડજો. દરેક દુઃખને દૂર કરજો, દરેક ચિંતાઓને દૂર કરજો પ્રભુ પિતા.
હા પ્રભુ, જેમ દિવસે તમે અમારી સાથે હતા, હવે એમ તમે અમારી સાથે રહેજો પ્રભુ પિતા. વિધવા બહેનો, વિધુરો, અનાથોની સાથે રહેજો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોને પણ પ્રભુ તમે સંપૂર્ણ સાજાપણું આપજો. અને જે કોઈ તમને હાક મારી રહ્યું છે પ્રભુ, પોતાના પ્રશ્નોમાંથી, દુઃખોમાંથી, બીમારીઓમાંથી, તો તમે તેમના માટે સાંભળજો. દરેક બીમારો સંપૂર્ણ સાજા થાય એના માટે પ્રભુ અમે અત્યારે પ્રાર્થના કરી છે. વિશ્વાસ કરે તેઓ અત્યારે સાજા થાય પ્રભુ. નાના મોટા પાપ ગુનાઓ માફ કરજો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. અને પ્રભુ સવારના સમયે ફરીવાર તમારું ભજન કરવાનું તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુના નામમાં સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.